નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને એક મહત્વના અને મોટા સમાચાર સામે આવ્યા છે. ડેડિયાપાડા તાલુકાના સામરપાડા ગામે રહેતા શાંતિલાલભાઈ ડેબાભાઈ વસાવા દ્વારા આજે નર્મદા જિલ્લા પોલીસ વડાને એક અરજી આપવામાં આવી છે અને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગત સોળ નવ બે હજાર ચોવીસના રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava અને તેમની સાથે આવેલા પંદર જેટલા માણસોએ તેમને ઘરે આવીને તેમને માર માર્યો છે. એની પાછળનું કારણ તેઓ એવું કહે છે કે તેઓ એક સમયે ડેડિયાપાડા નજીક આવેલી એક હોટલમાં મેનેજમેન્ટનું કામ કરતા હતા, ત્યારે ચૂંટણી સમયે તેમના માણસોને જમાડવાના જે પૈસા હતા એ પૈસા બાબતે તેમણે માંગણી કરતા ચૈતરભાઈ વસાવા તેમનો ફોન ઉપાડતા ન હતા અને ત્યારબાદ આ ઘટના બની છે. આજે ફરિયાદી જે છે શાંતિલાલભાઈ વસાવા એ શું કહેવા માંગે છે સાંભળો આ વિડીયોમાં, અને ત્યારબાદ ડેડિયાપાડા ધારાસભ્ય chaitarvasava શું કહે છે એ પણ અમે તમને આગળના વિડીયોમાં જણાવીએ. જુઓ આ વિડીયો.
મારો વ્યવસાય એ છે કે હું હોટલ મેનેજમેન્ટનું કામ કરું છું અને આગામી સમયમાં મેં બે હજાર અઢારની અંદર મેં યુક્રેન ગયો હતો અને ત્યાં પણ મેં હોટલ મેનેજમેન્ટનું કામ કરતો હતો. ત્યાં ડબલ ત્રણ ત્રણ વર્ષની બે વાર વિઝા કરી અને બીજી વાર જ્યારે આ યુદ્ધ ચાલુ થયું યુક્રેનની અંદર ત્યારે હું ત્યાં જ હતો અને ત્યાંથી મેં પહેરેલે કપડે અહીંયા ઘરે સુધી પહોંચેલો છે અને અહીંયા આવીને પછી આ ચૈતરભાઈની સાથે જ મેં એમનું બધું કામ, એમનું પ્રચાર પ્રસાર ને બધું કામ અમે સાથે કરતા હતા. એના પછી મારી સાથે આવી રીતે ઘટના ઘટેલી છે. હું એક શિક્ષિત નવયુવાન છું અને એમની સાથે મેં ઘણા સમયથી મેં વ્યવહારથી વાત કરું છું. આજે એ લોકોએ મને ગુસ્સો દેવડાવવાનું કામ કર્યું છે કે મારા નીકળતા પૈસા મેં બિલ માંગણી કરી, એમાં એમ ફોન કાપે, ઘડે ઘડે ફોન કાપ્યા કરે તો મને સારું નહોતું લાગતું અને મારું મગજ ઓલરેડી મેં યુક્રેનની અંદર મેં કરોડ રૂપિયાનો સામાન ત્યાં છોડીને આવેલો છે, મગજ ઓલરેડી મારું તેમાં પેલું એ થયા કરે અને પાછા મારા જ માણસો જેમના પર સાથે હું મહેનત કરું છું, જેમને જીતાડવાનો અડીખમ પ્રયત્ન કરું છું, એ જ માણસો મારી સાથે આવો વ્યવહાર કરે તો સ્વાભાવિક છે કે મને ગુસ્સો આવે. એટલે મેં ગુસ્સા સાથે ગાળ બોલીને વાત કરી છે, પણ મારો ફોન રિસીવ નહોતા કરતા એટલે મેં અજાણ્યા ફોનમાંથી મેં ફોન કર્યો હતો અને એમણે તરત ઉપાડ્યો એટલે સ્વાભાવિક મને ગુસ્સો આવ્યો એટલે મેં ગાળ બોલીને જ વાત કરી. એટલે એ લોકો મને રાતે સોળ તારીખે ગામમાં, મારા ગામની અંદર, એમ મારું ગામ ને એમનું ગામ વીસ કિલોમીટરનું અંતર છે, એ મારા ઘરે આવ્યા. મારા ઘરના આંગણાની અંદર એ આવીને પછી મારા આ છોકરાઓ, મારી દીકરીની સામે મને એ લોકોએ મારામારી કરી, ખૂબ જ મને પાટું ઢીકા પાટુથી બહુ માર્યો છે અને મેં બેભાન હાલતમાં પડી ગયો હતો ત્યાં. આવું બધું મારી સાથે એ લોકોએ વર્તન કરેલું છે. એટલે આજે હું રાજપીપળા એસપી સાહેબને ત્યાં આવીને મેં એફઆરઆઈ નોંધાવેલો છે.
શાંતિલાલભાઈ, પૈસા શેના હતા અને કેટલા ટાઈમથી બાકી હતા?
પૈસા મારી હોટલની અંદર જે ચૂંટણી પ્રચાર માટે ચૈતરભાઈના જે નેતાઓ આવતા હતા, બીજા બહારથી જે આવતા હતા, એ નેતાઓનું જમવાનું બિલ બાકી હતું અને એ જમવાનું બિલ મેં અવારનવાર એમને યાદ કરાવ્યું, મને આપી દો સાહેબ, મને આપી દો, મારા પર પરિસ્થિતિ બહુ ખરાબ.
કેટલા પૈસા હતા?
આમ મારા એક લાખ ને અઠ્ઠાવીસ હજાર રૂપિયા જેવું નીકળતું હતું, પણ એમને મેં પહેલાં કહી દીધું તો મેં પ્રચારની અંદર વાગરા એમના માટે જ કામ કરતો હતો, પણ એના એક મહિના પહેલાં મને પૂછ્યું કે કેટલું બિલ છે શાંતિલાલભાઈ, તો મેં કીધું સાહેબ પચાસ સાહીઠ હજાર રૂપિયા હશે. તો એમણે એમના મગજની અંદર પચાસ હજાર ફિટ કરીને રાખ્યા, તો એમ કહે કે તે તે દિવસે તું પચાસ હજારની વાત કરતો હતો ને આજે વધારે બિલ માગે છે, એવી રીતે મને વાત કરીને પછી એ કે હવે બિલનું નહીં પૂછવાનું. મારા ઘરના એ કીધું ચૈતરભાઈ તમે બિલ અગર તમે આપી દેતા તો તમારી સાથે ગાળ બોલવાની કંઈ પ્રશ્ન જ નહોતો પડતો. તો એમને કહે કે ના, તો હવે બિલ નહીં આપું અને તમારાથી થાય તે કરી લેજો. આવી રીતે મારી ઘરનાની સાથે પણ મારી વાઈફની સાથે પણ આવી વાતો કરતા હતા. કાર્યવાહી માટે અમે સીધા રાજપીપળા એસપી કચેરીમાં આવેલા અને એસપી સાહેબને જ સીધી ફરિયાદ કરેલી છે, કેમ કે લોકલની અંદર તો એમનો બહુ દબદબો છે. એ માણસને આટલી મહેનત કરીને અમે ઉપર લઈ ગયા તો એ માણસ અત્યારે હવાની અંદર ઉડે છે અને એમ સમજે છે કે હું જ ડેડિયાપાડાનો રાજા છું અને મારા સિવાય બીજું કોઈ જ માણસ નથી, એવી રીતે એવું અમારી સાથે વર્તણૂક કરે છે. આ દવાખાનાની અંદર મેં પ્રાથમિક સારવાર લીધી છે અને અમે સીધા કાલે સારવાર માટે ગયા હતા અને આજે અમે રાજપીપળા એસપી કચેરીમાં અમે ફરિયાદ માટે આવ્યા છે અને અહીંયાથી જઈને અત્યારે પણ મારા છાતીના ભાગની અંદર દુખાવો ચાલુ છે, એટલે હું અત્યારે પણ દવાખાનાની અંદર સીધો હમણાં હાજર થવાનો છું. એમની સાથે જે લોકો હતા એમને લગભગ મેં જેટલા બી ઓળખે ઓળખું છું એમનો મેં એફઆરઆઈની અંદર ઉલ્લેખ કરેલો છે અને જે લોકો વધારાના એમણે ઉશ્કેરી લઈ આવ્યા હતા એ લોકો અત્યારે મારી સામે આવે તો હું ચહેરાથી ઓળખી શકું છું.
તો આ બાબતે જ્યારે અમે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો ટેલિફોનિક સંપર્ક કર્યો છે ત્યારે તેમની તરફથી જણાવવામાં આવ્યું છે કે આ બધી વાતોમાં કોઈ તથ્ય નથી. જે હોટલનો તેઓ ઉલ્લેખ કરે છે એ હોટલના માલિક સાથે પણ એમને વાત થઈ છે, પરંતુ તેમના કોઈ પૈસા બાકી હોય તેવું છે નથી, તેઓ હોટલના માલિક પણ નથી. સોળ તારીખના જે બનાવની વાત છે ત્યારે તેઓ કહે છે કે વિસર્જન હોવાથી તેઓ એ ગામમાં ગયા હતા અને તેમને આ ઘટનાને નકારી કાઢી છે અને તેઓ કહે છે કે પોલીસ આ મામલે તપાસ કરે અને જે સત્ય હશે તે સામે આવશે. તો આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.